તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીને અભિનંદન અને જય માતાજી અને જય રામાપીર. તો તમે પણ જોતા હશો લાલ સોર મોટું થઈ ગયું, પણ કલર જાતો નથી. આપણે કારખાને કામે જઈએ ને જો લાલ લાલ લીંગરા જેવા થઈ ગયા, કેમ કે કલર કેમ ચોંટાડ્યો હોય એ રીતે થઈ ગયું છે. તો અત્યારે વાગી ગયા ત્રણ ને છવ્વીસ મિનિટ થઈ ગઈ અને જવાનું છે, કેમ કે આજે અમરસિંહ બાપાના નવ દી થઈ ગયા અને કાલે પાણી વારશે, એટલે અત્યારે સીણા પલાળવાનું અને બધું લીલું વાઢવા જવાનું છે. કાલે એમની પાછળ આપણે પુણ્યદાન કરવાનું છે, એટલે મકાઈ વાઢીને ટ્રેક્ટર ભરવાનું છે, તો અહીંયા પણ મદદમાં જઈ. તો જો કે અહીંયા તો વિડીયો શૂટ આપણે નહીં કરી, કેમ કે આવું બની ગયું એટલે અમે વિડીયો શૂટ ન કરી, પણ અહીંયા તમને કહી દે કે આવી રીતના. એટલે સીણા પલાળીને મેકી દેવાના, અહીં જે બાફાના છે અને કાલે ભજન છે, તો ભજનમાં પણ રહીશું અને કાલે પાણીવાર, એટલે અમારે ભાતી ચડાવે. એટલે ભાતીબેન ભાતીમાં શું લાવશે એ તમને હું અમારા ગામડામાં ઋતુ પ્રમાણે તમને દેખાડીશ વિડીયોમાં, તો વિડીયો જોતા રહીજો. ને હાલો હાયલા જઈ નરસિંહ કાકાની વાઈટ જોઈને ઊભા છે, કેમ કે એ હમણાં વિડીયો શૂટ નહીં આવે, થોડાક દી પછી આવશે, ચાર પાંચ દી પછી વિડીયો એમનો આવશે. કોમેન્ટ બધાની હતી કે અશ્વિનભાઈ નરસિંહ કાકાનો વિડીયો કદી આવશે, પણ થોડાક સમય પછી આવશે. તો હાલો આપણે જાય નરસિંહ કાકાની ઓલા મઢે અમારે દાદી, કેમ કે વાડિયા છે, દાદીને ઘર રહ્યું ને પડખેનું ઘર છે નરસિંહ કાકાનું જૂનું, ને વાડિયા તો પાંચ છ કિલોમીટર અહીંથી થાય, ચાર પાંચ કિલોમીટર. એટલે મહેમાનની બધા ન જાય, એટલે ગામમાં રાખ્યું છે બેહવા ઉઠવાનું અને પાણીવાર પણ યાદ રાખશું. અને સવારે પાંચ વાગે ઠંડી હશે ત્યારે પણ ફૂલ પધરાવા જવાનું છે તરણેતર. આપણે ગુજરાતનો મોટો મેળો ભરાય ને ત્યાં કણે. જો ટાઈમ હશે તો વિડીયો શૂટ કરશું, નકર પછી આપણે વિડીયો બનાવશું. તો હાલો વિડીયો જોતા રહીજો. રસ્તામાં જતા હતા ને આપણે ભાઈબંધ નવો ઈકો લાયા છે, એટલે ગાડી હજી જો મુહૂર્ત કર્યું નવું અને આપણે વિડીયો બનાવ્યો. અને જો કામકાજ તમે જોયું, આપણે રામ રાવણનું આખી નતું ત્યારે આપણે કીધું હતું કે આ ગરબી બનાવવાની મંડળી, એટલે આટલે પોગ્યું છે. હવે તરાપા નવા લઈ આવ્યા, એટલે કામકાજ હમણાં આપણે નવરા જ નથી, એટલે પાણી છાંટવાનું કામકાજ ચાલે છે. આ જો જમાઈ આપણે તમે જોઈએ છે દંડવાસ કરવા માતાજીએ માનતા કરવા આવ્યા હતા. કયું ગામ તમારું? રાતાવીડા ગામ. કેટલામાં લીધો?
છ લાખ પંચ્યાસી હજાર.
રોકડે હપ્તે? વાહ વાહ, સારું સારું. તો આપણે એમની મુલાકાત કરી અને ઈકા ગાડીમાં બેહવાનું છે. હા હાલો તો ગાડીમાં બેહી અને મજા આવે. આપણે તો કેદી લઈ ગઈ, પણ આપણે બીજાની ગાડી આપણી જ ગાડી.
હાલો, ઇકો ગાડી આપણે શીખવાની ચાલુ કરી દઈ, કેમ કે કેદી આપણને આવડે, બાકી મોટરસાઇકલ તો આવડતું નથી. નવે નવો ઇકો જે લીધો છે ભાઈબંધે, કે મને અશ્વિનભાઈ તમે મુહૂર્ત કરો અને વિડીયો ઉતારો, કેમ કે આપણા સબસ્ક્રાઈબર છે રાતાવીડા ગામથી આપણા સબસ્ક્રાઈબર આપણી મુલાકાતે આવ્યા હતા. તો લાવો થોડોક વિડીયો શૂટ કરી અને સો ડોલર પૂરા થઈ ગયા એટલે એ ખુશીમાં પણ આપણને આનંદ, અને એને ઇકો લીધો આપણે એનો આનંદ. તો જો આવી રીતે ગાડીમાં બેઠા હતા અને બહુ મજા આવી ગઈ. ફરતો આંટો ફેરવી લ્યો કેમેરામેન, જેમ નીકળી જો આવી રીતે, કેમ કે બધા સબસ્ક્રાઈબર આવે ને મળવા એટલે આવી ગાડી લઈને આવે, પણ આપણને એક્ટિવ આવડે, બાકી આવું આવડતું નથી. જે શીખવાનું છે અને શીખવાનું પોટ પટમાં લઈ જવાનું. અહીંયા ઘણા તો રામ રાવણનું યુદ્ધ હોય ત્યારે મજા આવે રમવાની. હાલો, જય માતાજી. સાડા પાંચ અને આપણે અહીંયા કણે મકાઈ વાઢવાનું કીધું હતું, કાલે સવારમાં નાખી દઈશું. એટલે જંતીભાઈની ટ્રેક્ટર લેવા ગયા છે. જંતીભાઈ, દિલાભાઈ બધા વાઢીને કમ્પ્લીટ કરી નાખ્યું હતું. મને કે અશ્વિનભાઈ તું મકાઈ વાઢેલી રહી અહીંયા રે, એટલે ટ્રેક્ટર આ સાઈડે લઈને આવશે, કેમ કે અહીંકાથી તો આંટો ફરીને આવે એવું છે નહીં. અને તમે જોઈ દીશે સંક્રાંતમાં આપણે ઓલી મેળી ઉપર પતંગ ચગાવેલું હતું. તો બે ભાઈબંધ આવ્યા છે ભણીને અત્યારે. તો જો મકાઈ હોરો એક કેરો વાઢી નાખ્યો અહીંથી, એટલે અડધો કેરો, અને અહીંથી છેટ ઓલા શેઢા લગીનો એક કેરો મકાઈનો છે ને પાંચ હજાર રૂપિયા. અને મહેનત પણ સારી કરી, પાણી પણ સારું મીઠું છે, એટલે મકાઈ આવડી થઈ. જે દોડવા થવા દેવાના છે, પણ ભાઈબંધ આવ્યા ભણીને તો કીધું હાલો આપણે ટ્રેક્ટર ભરવાનું મકાઈનું, આ કેટલા નીંદ નાખવાની
હા
હવારે કાલ.
કાલ ધણજોગે. તો જો મદદમાં આવી ગયા નિશાળે આવીને અમારા ભાઈને, ઓલા મહેશભાઈની બધા મંડપ સર્વિસ ભરવા ગયા
હા.
હા, અહીંયા મકાઈ વાટી
અને મકાઈ વાટીને ગયા બધા. જો મકાઈના પાથરા કમ્પ્લીટ કરી નાખ્યા અને કાલે સવારમાં ધણજોગે આપણે નાખી આવવાનું.
નાખવાની.
એટલે અમરસિંહ બાપા અહીં પૂન ધરણ પૂન કરવાનું, એટલે ગાયું માતા ભેંસું અત્યારે બધાય ખાય છે, કેમ કે માલ ઢોર બધાય સમજવું હોય, અબોલ જીવ હોય એટલે બધાય ખાય. એટલે આપણે પાણીનો અવેડો અહીંયા ધણજોગ છે, અહીંયા કાલે સવારે નાખવા જવાનું છે. તો કીધું સવારમાં
એવું લાગશે તો તમને એ કા વિડીયો બતાવશું.
હા વિડીયો બતાવશું. હા, તો અહીં જો મકાઈ હોરો શેઠો વાટ નાખ્યો પેલો કેરો, એક એક અડધો કેરો જ વાઈટ હોય છે ને.
આખો આખો.
હા, અને જો અહીં પતંગ ચગે હે, બે કેરા વાટેલા છે, એટલે ટ્રેક્ટર એક
બે વાઢેલા છે, બે વાઢેલા છે.
એટલે હું અમે હું આમ કહું, હું અહીંયા સુધીનો જોતો એટલે પાંચ હજાર રૂપિયા.
ભરાઈ જશે. હે હા, ઓલા શેઠેથી નામથી પાંચ હજાર. તો હાલો હવે જંતીભાઈનો ફોન આવ્યો એટલે ટ્રેક્ટર આવે એટલે આ સાઈડે અહીં સીંડું છે ને, હું અહીંયા લીટી લીટી આવી હતી, અહીંયાથી ભરી લેવાનું આપણે કમ્પ્લીટ.
હા,
મકાઈ બધી વાટી નાખી, દાંતેડીથી વાટીને વહી ગયા બધા જુવાની મંડપ ભરવા. અને પાંચસો રૂપિયા કે પાંચસો રૂપિયા નો માહિતી છે તમારા બે ગ્રાહક હું ગોતી દઈશ. એક કેરામાં કેટલું વાવેતર કરેલું છે? હું ભાઈ આવી ગયો જો મકાઈ વાળા ભાઈ આયા વઢે છે કે વિડીયો શું કામ ઉતારે છે. આ ઓલા અમરસિંહ બાપા વાહે ઓલા નાખવાની નીણ ઈ જ વાઢ્યા ને બધા. એક કેરાના શું ભાવ?
પાંચ હજાર.
પાંચ હજાર ઓલા શેઠેથી એમને દોડવા થવા દેવાના છે કે નહીં?
હમ દોડવા શું થવા દે, બીજી પાછી વાવવી, પાછી વાવ,
પાછી ને પાછી વાવી દે. સંક્રાંત આવે ત્યારે પાછી આવડી થઈ જાય, નહીં થઈ જાય એમને ખેડી નામાં નામાં કે
પાછી બીજી વાવી. સાડત્રીસ દી થયા વાવી.
એમને. આ સકરિયા વાળા ભાઈ સકરિયા અસલ થઈ ગયા. હું કીધું પછી વિડીયો બનાવશું
સક્રિય બે મહિના પછી ચાલુ થાય.
એમને. આ એક ટ્રેક્ટર ભરાઈ જશે
હોરા હરિયામાં સો મણ મકાઈ નીકળે.
હો મણ. એટલે બે ગ્રાહક મને પૂછતા હતા, એટલે ગામના મને કે અશ્વિનભાઈ પૂછી દેજો, તો મેં કીધું હાલો પૂછી જઈશ. ભાઈજીએ હું મુહૂર્ત કર્યું ને વાઢવાનું જ.
હા,
હા સારું કહેવાય. હાલો ટ્રેક્ટર આવે એટલે મંડપ સર્વિસ ભરાય. પતંગ આમાં બહુ આવે, મેં કીધું રેવા દો, પાછી ખીહેર આવે તો પતંગ ગોદામાં હલવાઈ જાય.
પતંગ તાત પાછી વાવી દઈશ હું.
એમ નહીં, પાછી આવડી થઈ જાય એટલે પતંગ બધા આપણા ભાગમાં આવે ને. એ એ તો <laughs> ઝાટકો ઝાટકો મેકેલો જ છે, ઝાટકો મેકેલો છે.
પતંગ વાળાને એક ગરવા નહીં દો, બે દી હું ધોકો લઈને ઊભો રહીશ. ઝાટકો ચાલુ રાખજે, બે દી હું અહીંયા રહીશ.
હા સુરત દાદા જો પણ હાથમાં હાથમાં થઈ ગયા છે અને મકાઈનો કીધું વિડીયો બનાવી નાખે. એ જ લાંબો હશે આમ કેટલા મીટર હશે આમથી?
હા,
હોર
મોરો મોરો સો મીટર, સો મીટર એટલે સાડા ત્રણસો ફૂટ ઉપર, સાડા ત્રણસો ચારસો ફૂટ લંબાઈ.
સો મીટર, ચારસો ફૂટ. આ એક ઇટલી હમણાં ભરી ગયા ને વાઢી.
એ તો ઘર ધણી હતા.
ઘરધણી હતા પણ એ તમારી બેન ભાગી છે ને. કેટલા દહ દહ કેરા ભાઈ ગયા?
સાડા સાત, સાડા સાત
હાડા હાથ તોય સારું કહેવાય. હાડા હાથ પાણી તમારું ને જમીન એની, જમીન એની. આ ઓલા સીણા જેવું ગોખરા હે ને, મેં કીધું સીણા હે કાકા, ગોખરા બહુ થાય.
ગોખરા.
હાલો સુરત દાદા પણ જો હવે હાથમાં હાથમાં થઈ ગયા છે અને હવે આપણે જય કાનજીભાઈને કીધું હાલો થોડો વિડીયો શૂટ કરતા આવી.
દોઢ કેરો વેચ્યો, સાડા સાત હજાર રૂપિયા ધંધો કર્યો હોય.
હા એમને આજ ને આ એક દીનો એટલો ધંધો કર્યો, પણ મહેનત કરે એટલે ભાઈ થાય તો ખરું ને.
હા,
રાત દી પાણી વારવાનું, ખાતર આ તે બધું નાખવું પડે ને. હવે પાછી સંક્રાંત આવે ત્યાં આવડી ને આવડી પાછી થઈ જશે ને.
પાંચ હમણાં વાવી બે પાંચ
તો બધાને કહેતો રહું ને એટલે કે જ્યાં કેરા દેવાના. હવે કેટલા કેરા બાકી રહ્યા તમારા ભાગમાં આવે એવા?
હમ મારા ભાગમાં છ કેરા બાકી.
છ કેરા. તો કહું કે જો લીલું છે, કેમ કે વાડી ન હોય ને ભેંસું રાખી હોય એટલે પછી જોઈએ જ લીલું
તમ તારે એક જણાથી કેરો ન પોગાય તો બે જણા થઈને ભાગવો, પણ પાંચ હજાર રૂપિયા સિવાય કેરો નથી દેતો.
એમને. હા એ તો ના ભાવ તો લેવાનો જ હોય ને, લીલાનો અત્યારે ભાવ તો છે જ. આ થડે લેવા, હા થડેથી લાવી.
નેવું રૂપિયા કીધા, નેવું રૂપિયા કીધા એ
હા હા અમરસિંહ બાપા અહીં પૂન કરવાનું બરોબર. થડે લાવી તો વાહન ભાડું દેવું પડે.
વાહન ભાવ ચાર હજાર રૂપિયા થાય આટલી મકાઈ લેવા જાય
હા ચાર હજાર રૂપિયા થાય ને જો આટલી. આ બધા આવ્યા દસ પંદર જણા, કેટલા ચાર હાથ પાંચ છ જણા તૈયાર થાય વાઢો, પાંચ જણા વાઢ નાખ્યા.
પાંચ જણા.
વાગી ગયા સાડા સો અને આખા ગામમાં આપણે આમંત્રણ દેવા નીકળ્યા છે, કેમ કે અમરસિંહ બાપાનું પાણીવાર છે એટલે કાલે એક એક જણાને જમવાનું આમંત્રણ દેવાનું હોય સાંજે કાલે. ને તો આજ તો જો આખું ગામ લેવાનું છે, પગમાં પણ થાકી ગયો. તો મારા જંતીભાઈ કે અશ્વિનભાઈ થોડોક નાસ્તો કરી લે. બાકી તો આપણને અમરસિંહ બાપાએ આપણને ફેમસ કરી જ દીધા છે, તમને પણ વિડીયોમાં ખબર જ છે. આપણે સો ડોલર પૂરા થઈ ગયા છે અને આ ભાઈ બધાએ મને સપોર્ટ સારો કર્યો છે. અને દુકાનવાળા ભાઈ જો કે અશ્વિનભાઈ તમારે જે ખાવું એ લઈ લ્યો તમ તાર. એટલે હાલો હવે અડધું ગામ બાકી છે તો થોડાક માણાને બોલાય બે માણસોને, એટલે કીધું ઝટ કહેવાય જાય. હજી માયકમાં પણ બોલવા જવાનું, સીણા બાફાનું કહેવાનું છે અમારા નાઇટમાં, એટલે થઈ છે મોડું, અંધારું થઈ ગયું છે.